સીતારામ. અમાર મહેમાન રિક્ષામાં આવે છે. મને ફેરવવા ગાડી લીધી અને પોતે રિક્ષામાં આવે. બોલો.
એ સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ.
તમે જો આ ક્યાં શું કરો વિડીયો?
ક્યાં રુદ્ર?
હે રુદ્ર ને આવ્યો
રુદ્ર ક્યાં? આવો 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 આવો
આ જેમાંથી રુદ્ર ને આ નથી.
આવો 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 આવો, welcome.
સંપર્ક બાર ઉતારા કોઈ કે
સીતારામ અને જય શ્રી કૃષ્ણ.
ના ના, અંદર ઉતારો.
વાહ માં તો કીધું હે કોઈ
સીતારામ બોલો, સીતારામ બોલો,
હા,
કોઈ આગમ તમે તમે જોતો ને
સીતારામ બોલો. ઓળખો મને? ઓળખો, ઓળખો મને?
ને બાજુમાં બે તો ઓળખે.
હે બા, એ બા, ઓળખો મને? ઓળખો? હે, આ કોણ?
એક દી બાઈ હતા.
હા, એક દી તમે મને બાઈ છો ને હું
મને ઓળખો?
હા, મારો દીકરો
આને કે આને પૂછ ને, આ વિદ્યા સામે હું જોવો?
એ હવે હરખી બેહી હમણાં. બા
વિદ્યા સામે જોવો ને, આમ લોકી વાતો કરતા. એ કોણ હે?
કોણ છે એ? મને એની સાંભળે નહીં તો એને ઈ ભાષામાં કેવું પડે.
મમ્મી તો સાંભળીએ ને એટલે કઈ
હા, તો તો જ બા કઈ બોલે તો.
કોણ છે આ? કોણ હે આ? કોણ હે આ?
માણસ.
કોણ હે આ?
માણસ.
ભાઈ કોણ હે આ? ભાઈ કોણ હે આ? ભાઈ,
હા.
પંખો કરીને લખું ને, પંખો કરીને આપણે ઘરની ગઈની ઓલી બાજુની ચાપ કરી તો ધીમો ધીમો ફરશે, વાંધો નહીં.
ભાઈ કોણ હે? આ
ઓલી બાજુની તો આનો છે.
મમ્મી એસી ની જરૂર છે હવે.
એસી ની હજી હજી એસી બિલ ભરવાના પૈસા નથી આવતા ચેનલમાંથી.
પાસે
લાઈક કરો, શેર કરો,
હા, કઈક
હા,
સબસ્ક્રાઇબ કરો. આ બાના આશીર્વાદ કે આ ચેનલ અમારી ઉતરે ગયા.
હા, કઈક અમાર ભત્રીજો મને આજે એમ કહે કે મામી એસી ની જરૂર છે, ફૂઈ એસી ની જરૂર છે. હવે એસી આમાં આ મારી ભાણેજ છે, આ મારો ભત્રીજો છે, એ બે માણસ છે.
એવું હે?
હા,
સારું કીધું તો ખબર નથી હો. સારું, તમે ઓલું કાંઈ કેવું કામ આપ્યું?
ઇન્ટ્રોડક્શન
હા હા, એ તો આપ્યું.
ઇન્ટ્રોડક્શન આપ્યું. બા શાંત થઈ ગયા,
હમ
એ બોલશે એટલે ના, એ હમણાં એનો રહી રહીને ઉખડે ભો એને ખીચડીની ધૂન લાગી છે હજી.
મહેમાન આવે ને બા શાંત થઈ ગયા.
હુઈ રહ્યા હતા, એ નીંદરમાંથી ઉઠ્યા.
કામ કરે
કોણ?
આ કામ કીએ?
એ એ મારી વહુ છે.
હે
હા
હા તો અને આ હું હું કોણ હે?
તું માણસ છે, તું બોલશે તો કોઈને તો લઈ હું કોણ છે?
ડાઈ છે.
હા
ઈ હરખા
કહો, ડાઈ છે.
હા, જાય છે ખોજી બિચારી.
હરખા થયા જોઈએ બા.
હમ હા, હરખા બેહાડ જાસાય ને આમ હરખા.
એ તારા બા આમ બેહવું, આમ આમ બેહવું તમારે, આમ ફરીને બેહવું.
મમ્મી તમારે ઘેર આવે તો કંઈક ઠંડુ પીવડાવે અમે તો તો
હા, ઠંડુ ને પાણી ને આપીએ તમને. હાલો આપું હો.
ઠંડુ નથી પીવું.
કંઈક ઠંડુ પીવડાવો. આ એસી બેસી કંઈક નાખ, એસી બેસીનું કંઈક કરો.
હાલો, આ મહેમાન માટે કઈક એસી એસી કરીએ, ભગવાન કરીએ તો એસી આવી જાહે ને બધું આવી જાહે ધીમે ધીમે.
વન મિલિયન થાય તો એસી લઈએ. હા,
વન મિલિયન તો હવે આપણા સબસ્ક્રાઈબર આ દર્શકોના હાથમાં છે.
આપણા તો આપણા યુટ્યુબર બિચારા જો મહેનત કરે થોડી,
શેર કરો,
હા હા,
બરાબર ને?
બાને શેર કરો.
અમારે સાંભળો, અમારે અમારા ભત્રીજો શું કહેતો હતો કે જે સિટીની અંદર અમારે પચાસ સબસ્ક્રાઈબર હોય ને એ સિટીની અંદર અમારે મળવા જવું એ સ્પેશિયલ.
હમ હા, અરે સ્પેશિયલ
અને અમારા નાના યુટ્યુબરનો અને મોટા યુટ્યુબરનો બર્થડે ઉજવવો ત્યાં.
ત્યાં પચાસ જવા જોઈએ આપણે બધી.
હા, આ મારી બીજી ચેનલ છે ને, એ આનો દીકરો છે રુદ્ર, નાનકડો પાંચ સાત વર્ષનો. અમારા ફૂઈ આઈ દીકરાની ચેનલ છે એ. આર એટલે રુદ્ર, જે એટલે જ્યોત્સના, ઓડી એટલે ઓડેદરા.
હા, એક જણાએ માણસે કમેન્ટમાં પૂછ્યું હતું, એનો મતલબ આ.
હા, આનો મતલબ પૂછ્યું તું ને, એનો મતલબ આ છે. અમારા આઈ દીકરાનું નામ છે એમાં અને અમારી અટક છે. એટલે એ ચેનલને પણ જોજો, સબસ્ક્રાઈબ કરજો. અને અમારી એ ચેનલ પણ તમારી દયાથી મોનેટાઈઝ થઈ જાય.
અને બીજી વસ્તુ કે જે એક સિટીમાં ધારો કે સુરત છે, ત્યાં આપણે પચાસ જણા હોવા જોઈએ આપણા સબસ્ક્રાઈબર.
હા હા હા
અને કમસે કમ ગુજરાતી તો કરો, ગુજરાતી જ છે, ગુજરાતને સપોર્ટ તો કરો કે ગુજરાતી.
હા હા હા, ગુજરાત, સાચી વાત છે.
પચાસ જણા થવા જોઈએ. પચાસ જણા થાય ને
હિન્દી વાળા પૂના વાળા જોવે બિચારા, હિન્દીમાં એ બહુ સમજતા નથી ને, એ જોવે છે, જોવે.
હા, તોય જોવે.
હા
હા, તો કમસે કમ ગુજરાતી તો સપોર્ટ હોવો જોઈએ કાં બા?
આપણે એક સિટીમાં પચાસ જણા થવા જોઈએ, બરાબર?
ગુજરાતીનો સપોર્ટ હોવો જોઈએ ને આપણે.
પચાસ જણા થાય ને એટલે આપણે એ સિટીમાં જવું, એને હાંભો મળવા જવું. એને નથી કહેવું કે તમે મળવા આવો, આપણે મળવા જવું.
હા હા, બાની કન્ડિશન સારી હશે તો બાને લેતા જાઉં.
પચાસ જણા થવા જોઈએ આપણે. હા, પચાસ જણા થાય ને એ સિટીમાં આપણે મળવા જવું, ફાઇનલ એમ, ડન.
પાકું પાકું. હા, આ મારો ભત્રીજો છે ને, મને બધે ફેરવે. મારે ક્યાંય જવું હોય, ક્યાંય મારે એડવર્ટાઈઝ કરવા જવું હોય, વિડીયો મારે બનાવવો હોય તો એ મને ફેરવે. પછી આને તો આશાને તો છોકરો ભણે એટલે એ કંઈ ના નવરી હોય નહીં, એટલે અમે પછી અમે જઈએ. આવું છે અમારું. આ દીકરી વાતો કરો.
હા, તો હું કરું. લાવ લાવ હું કહું. Joshnaben ગયા ચા બનાવવા, બા અહીંયા બેઠા. Joshnaben ચા બનાવો છો? ચા બનાવવા જો Joshnaben ગયા, બા અહીંયા બેઠા. અમે ઘડીક વાર વાતું કરીએ, બરોબર બા?
અમે અત્યારે આવ્યા,
અત્યારે વાગ્યા
ટાઈમ નથી.
અત્યારે વાગ્યા પૂણા સાત. અને પૂણા સાત વાગે જો કે ચા ન પીવે તો અમે મહેમાન તરીકે આવ્યા તો Joshnaben કે ચા પીવો જ જોઈએ.
આ મારી દીકરીની ચેનલ છે, રુદ્ર ફેમિલી છે ને, એની જોજો ચેનલ.
આર જે ઓડી એટલે રુદ્રનું નામ, આર આર એટલે રુદ્ર અને Joshnaben Odedara.
હા હા હા, એટલે સબસ્ક્રાઇબ કરજો. અને
Like, share and subscribe. બરોબર ને બા? બા આમ કરી દો બા.
વાતું કરે વાતું કરે, આ વાતું જ કરે લે.
હા,
બા આમ કરી દો, આમ આમ કરી દો, આમ કરી દો, આમ અંગૂઠો આમ કરો.
બા બાને તેમનામાં સબસ્ક્રાઇબ કરે છે બધાય.
બહુ લાઈક કરે, શેર કરે.
ઈ પૂછે કે આ ખાવા દે, તમાર વહુ ખાવા દે એમ પૂછે,
ખાવા તો દે ને, મેં જીવતા ક્યાં થઈ ગઈ?
નકર જીવતા ક્યાંથી રીએ? ખાવા તો દે
ખાઈએ ને ખાઈએ ને તો જીવતા ક્યાં છે?
ન રે.
કા?
સાચી વાત.
બોલો બોલો કે કાં પછી હાવ સુખ થઈ જાવ તમે.
બા અત્યારે છે ને સાડા પોણા સાત સાડા સાત થાય ને એટલે હમણાં એને ખીચડીનું કેન ચડશે.
હમ એવું.
હા, અત્યારે હુઈ જાય એટલે જોશનાબેન ને કાલે હવારે હવાર મને ઉભા નથી દીધી.
હમ.
હવારે હવાર નહીં હો, દસ પંદર મિનિટ થાય ને તો જ્યોતિ હાલ, એટલે વળી વોશરૂમ માંથી પાછી લઈ આવું, વળી પાછી અડધી કલાક થાય જ્યોતિ હાલ, વળી એને ઉઠે એટલે બાથરૂમ લાગે.
એ સમાચારમાં આવતું હતું હો. હા ભાઈ, આજ સમાચારમાં આવતું હતું લગભગ ઈ જ.
પૂછશે તાર મામાને, હવાર હવાર એમને એમ જઈ ગઈ.
હા, એ તો કહું, સમાચારમાં હતું, ગુજરાત ગુજરાત ન્યૂઝમાં હતું.
ચાર વાગે ઉઠ્યો ને પછી મેં એમ કીધું કે બાર બાથરૂમ લગી તો જરાક મૂકી ને એક જોલું લઈ લઉં.
આ મનોરંજનનો વિડીયો છે હો.
રાતે નીંદર ના આવે, વેલા હુઈ જાય ને તો.
હા હા.
કાલ જાગતા હતા ને ઘડીએ ઘડીએ.
આજ ન હુતા,
કાલ છે ને છ વાગે સાડા છ હાથ થઈ જાય એટલે તમે ખીચડી કાઢી એટલે જ બેઠી હતી, એટલે જ બેઠી હતી. પછી એક મન તો જરાક વાર ચાલે.
મોડા હુજો, મોડા મોડા હુજો, નીંદર મોડી મોડી કરજો.
હમ.
એટલે આ બે હકથી
પાણી પાણી આપું.
ના બાપા ના, પાણી નથી પીવું. એ વટાણે તમે પાણી નું કયો, અમારો વિડીયો ઉતરાવી લીધો. આવી રીતના કરો તમે.
બા આજ મને નથી જો મારતા, આજ મારા હમ મસ્ત હે જો નહીં.
ઈ એને કઈક કઈક છે ને
હે કઈ કઈ કે બહાર નહીં જઈ એમ થઈ કે મહેમાન આવ્યા, મજા આવી ગઈ નહીં, વાતો કરાવે વાળો.
એને ઘૂરી ચડે. આશા તને આપું બેન પાણી આપું આશા?
બા હા મીંડા કઈ બા હવે કેટલાક જણા મળવા આવે? આવે આવે ને બા ને બિસાડાને શાંતિ.
હા આવે, પણ પછી એને બાલા એટલા છે બધાયના. કેમ છે તાર પપ્પાને? સારું નહીં?
ઠીક ઠીક, હાલ હાલતા જ ને.
આને જો આ પગ,
જો હું અટાણે એવી થાકી ગઈ, મારા ઓલામાં દેખાઈ જાય કે નીંદર ના આવે.
આનો આ આ પગ છે ને આખો પેરેલાઇઝ થઈ ગયો હતો, આમ હલતાય નહીં. તો એક ફેર આવ્યો તો મને ઉપાડી નથી મૂકતી, તેડી આમ તેડીને ટોયલેટમાં લઈ જવાના. આ હાથ અને હાથે આમ ન થાય, ચમચીમાં આમ ચમચી લે ને તો હેઠું પડી જાય. પંદર દી આમ આયલું, પછી થોડાક દી ઓલું થોડાક દી થયું ને તો ઓલું આપણે આ મોસંબીના જ્યુસ આવે ને ના રે ના, કપૂરના પાણી ગરમ કરીને એમાં પગ બોયરો, તાર મામા લઈ આવ્યા હતા, એમાં થોડુંક આમ ગરમ પાણી આમાં મોલો કર્યો અને જ્યુસ બધા પીવડાવી રાખ્યા.
સારું રિકવરી થઈ ગઈ છે. દવાખાને લઈ
પાછા સરસ થઈ ગયા, જો હાલતા થઈ ગયા. હવે ભલે ટોયલેટ બાથરૂમ આપણે હાથ પકડવો પડે પણ કરી તો એમાં આવે ને, સારું થઈ ગયું. આ પગ હાલવા માંડ્યો હવે તો, પગ હાલવા માંડ્યો, પગ હાલવા માંડ્યો ને તો ત્રીજે માળે ચડી જાય પાછા.
હા,
હવે નથી વાંધો.
તો સારું, એને હાલતા ચાલતા હોય ત્યાં સુધી આપણે તો કઈ ઉપાધિ નહીં. હાલવાનું નો હાલતા ન હોય તારે જ ઉપાધિ. આવડ આવા બા કઈ છે, હાલતા ચાલતા હોય ત્યાં સુધી માણસને સારું છે.
સીતારામ સીતારામ.
સીતારામ.
આ પેલા અમારા મેરમાં આવી રીતના
એવો અધિકાર આવી ગયો મને હો.
અવાર અવાર છે ને મને એક પૂછતા હતા, બેન આ જ્ઞાતિ કઈ છે તમારી?
મેરમાં આ બા નમતું કરે સીતારામ.
પોરબંદરના મેર. તો મેર એટલે કેવા પાછા? એટલે પોરબંદરના મેર એટલે હરમણ મુંજા જાડેજા હતા ને, અને એ બાઈલા, એનું નામ બધે છે, એને બધે ઓળખે. અમે તો નાના માણસ એટલે કોઈ ઓળખે નહીં. તો ઈ ઈ ઈ નાતના, ઈ જ્ઞાત જે આવે એ નાતના અમે છીએ, મેર જ્ઞાતિના છીએ. અને સ્પેશિયલ બરડાની અંદર સૌથી વધારે અમારી જ્ઞાતિ છે.
અમારા પેલા સીતારામ,
પોરબંદર બરડો વિસ્તાર છે, આખે આખો સૌરાષ્ટ્રમાં છે પણ ઓછા, પણ પોરબંદરની અંદર વધારે. સંતોકબેન જાડેજા, હરમણભાઈ જાડેજા, પછી એનો દીકરો કાંધલભાઈ છે, આ બધા અમારી જ્ઞાતિના છે. એટલે અમે એની જ્ઞાતિની અંદર આવીએ એટલે તમે એનું નામ સાંભળ્યું હોય તો અમે એ માયલા.
અમારા એમાં પેલા સીતારામ જ આવી રીતના
એટલે અમારી અંદર કોઈ આ મહેમાન આવે તો તમે જેમ જય શ્રી કૃષ્ણ કયો એમ અમે સીતારામ બોલીએ આમ હાથ લઈને.
એમાં અમે સીતારામ કહીએ.
અને
આ બાઈ હમણાં કર્યું ને એવી રીતના જો બા મને કરે ને સીતારામ બોલો, આ બા સીતારામ કરો તો, હા જો બા કરે ને સીતારામ એવી રીતના.
પછી આમ
જો આવી રીતના આવી રીતના જો મારા પેલા આવી રીતના પણ હવેની છોકરી નટાણના નથી કરતા એમ,
આવડે નહીં.
સીતારામ.
અત્યારના નથી કરતા.
સીતારામ તને કે સીતારામ.
અત્યારે હાથ જોડે માણસ દૂરથી, અત્યારના છોકરા છોકરી હાથ જોડે કા બા આમ કરે ને, બાકી ને જો બાકી આમ કરે નહીં બા આમ કરે. પેલા આમ આવકાર આપતા કા એટલે અહીં હાથ રાખતા, અને હવે આમ, હા એટલે
હૃદય સુધી હતા મહેમાન સીતારામ એટલે આવો તમને હૃદય, આમ હૃદયમાં રામ છે એમ સીતારામ.
હા હા. અને હવે અત્યારે બા કેમ કરે, આમ કરે, કેમ કરે
છેટારામ છેટારામ
સીતારામ.
છેટારામ છેટારામ.
કેટલા જો બા એમ જ કે આમ કરે જો.
કેમ શેટારા?
મજા આવી ગઈ બાને.
બા આજે મોજમાં આવી ગયો.
આવી રીતના જ રહેવું જોઈએ નહીં બા? આવી રીતના જ રહેવાનું હોય ને, મોજમાં જ રહેવાનું હોય કા?
મારા બાપુ કહેતા હતા એને બસ બા બાપુ કે કે તાર માના હાટું ઝુમડું કરાયું, તાર મા હાટું ઝુમડું કરાયું ઈ કે
બાપુ કાંઈ ગયા?
હા
બાપુ કે. બાપુ ફિલ્મ જોવા જતા, લઈ જતા બાને હો, અઠવાડિયે ને અઠવાડિયે રાજેશ ખન્નાની ફિલ્મ લાગે ને દર અઠવાડિયે, દર અઠવાડિયે ઈ એમ કેતા, મને ખબર નથી, હું આવી પછી ન જાતા.
તો આનો જમાનો હતો.
સાયકલ નહીં તો હતી પેલા, સ્કૂટર કે વાહન કે ગાડીઓ કે નહોતી, તો સ્કૂટર ઉપર બેહી. તમે તમે કોનું ફિલ્મ જોવા જાતા? તમે ને મારા બાપુ, તમે ને મારા બાપુ કોનું ફિલ્મ જોવા જાતા?
હા
જાતા ને? ક્યાં ક્યાં હીરોનું, ક્યાં હીરોનું ફિલ્મ જોવા જાતા?
હા
ક્યાં હીરોનું?
હા.
રાજેશ ખન્નાનું, રાજેશ ખન્નાનું
એ ફેમસ હતો તે
રાજેશ ખન્ના.
એનો એના એનો પ્રિય હીરો બાનો રાજેશ ખન્ના.
ઈ ટાઈમ ઈ ટાઈમે ફેમસ
રાજેશ ખન્ના કોઈ ફિલ્મ નહીં
ને બાકી જ નહીં.
કોઈ ફિલ્મ મેલું નથી.
હા જો પાછો એ તે ફેમસ એવો હતો ને,
જઈ નથી જાય ગયા ને.
ફેમસ એવો હતો ને રાજસ્થાન તે.
એક વખત સાયકલમાં ઓઢણું હલવાઈ ગયું તું,
હા
એક વખત સાયકલમાં ઓઢણું હલવાઈ ગયું તું તમારું,
હા.
હલવાઈ ગયું તું ને?
હાલવા ગીતો આજે
બાનું ઓઢણું સાયકલમાં હલવાઈ ગયું તું, તો ઈ કે તૂટ
સાયકલમાં બે
સાયકલમાં બેસી જતા, તૂટેલે ઓઢણે આખું ફિલ્મ જો.
દયા ભગવાન.
શોખબાઈએ બહુ પૂરા કર્યા બધા પેલા.
અમારો એ ટાઈમ અમારો બા અમને કોઈ નથી લઈ જતો બા.
બા બાના જીવન ઉપરથી છે ને આપણે ઘણું શીખવાનું છે
ખુશ છે ખુશ.
અમે તો નથી જતા બા, હવે કામ કરવું, અમને કોઈ નથી લઈ જતું ફિલ્મ જોવા.
કે ગરીબી હતી, ગરીબી થોડુંક હતું પણ સંતોષ હતો, જીવન જીવતા હતા.
જીવન જીવતા હારા. હા, અને અત્યારના
છ છોકરા, ગરીબી, તોય બે માણસ વ્યવસ્થિત, બે માણસ છ છોકરા બધા આનંદ કરતા, હાંડિયા ગાડીમાં બેસીને મેળા ઉપર મેળામાં મેળો જોવા જતા.
હા ત્યારે પૈસા નતા પણ ખુશી હતી.
પૈસા નહોતા પણ પરિવારમાં બહુ ખુશી હતી.
હા, અને અત્યારે છે ને માણસ ભાગદોડમાં જિંદગી કાઢે. અત્યારના જે છોકરાઓ છે એ બધા મોસ્ટ ઓફ છે ને ભાગદોડમાં ટેન્શનમાં વધારે, કારણ કે છે ને સહન શક્તિ અત્યારે ઓછી થઈ ગઈ.
બાએ બહુ જીવન જીવવું એટલે
બાકી હે દુઃખ એટલા જ, પણ સહન શક્તિ આપણી ઓછી થઈ, બરોબર ને બા?
હા ઓછી થઈ ગઈ.
એ સહન ઘણું કર્યું.
એને જીવું ને એટલે જ આપને જીવવા દે છે અત્યારે. જે માણસ પોતે જીવવું હોય ને ઈ જ બીજાને જીવવા દે, પોતે ના જીવી શક્યું હોય એ પછી બીજાને ન જીવવા દે.
હા, એટલે બા ખુદ સમજી શકે આનું એમ.
બા સમજે કે હું મારા નણંદ, હું મારા નણંદ ફિલ્મ જોવા જતા, ગમે એ પિક્ચર લાગે ને, આ મંજુબેન છે ને, મંજુબેન ને હું જાતા હો ટોકીસમાં.
અમે તો કોઈ દી
હે.
હા, અહીંયા મંજુબેન રહેતા ને, નોકરી કરતા ને, પછી લાગે એટલે ટોકીસમાં એમ કે હાલ આપણે જઈએ ટોકીસમાં પિક્ચર જોવા. ત્યારે તો કે ટીવી ને કઈ હતા નહીં, ટોકીસમાં જ પિક્ચર જોવાના.
હા, અત્યારે ટીવીમાં જોતા.
તો શોખ કેવો.